તો નમસ્કાર દર્શક મિત્રો, આગામી 7 દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવે છે. આગામી 7 દિવસ ગુજરાતમાં ભારે અને કોઈ કોઈક વિસ્તારમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલ અને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ કરી મોટી આગાહી. આગામી 3 દિવસ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ અને અરબ સાગરના લો પ્રેશરથી દરિયાકાંઠાના વિસ્તારોને સાવચેત કરી દેવામાં આવ્યા છે, કારણ કે દક્ષિણ ગુજરાતના ઘણખરા દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે ભારે વરસાદ પડી શકે છે. તેમાં ખાસ કરીને સુરત સાઈડના વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી આજે કરવામાં આવી છે અને સુરતમાં 10 ઇંચ વરસાદથી ભારે મેઘ ખાંગાની સ્થિતિ સર્જાઈ છે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, સમગ્ર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ બપોર બાદ વરસાદ તૂટી પડશે તેના એંધાણ જોવા મળી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તે મુજબ આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ઘણા ખરા વિસ્તારો, સુરત સાઈડના વિસ્તારો, વલસાડ સાઈડના, વડોદરા, ભાવનગર સાઈડના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ઘોર અંધકારમય વાદળ અહીં જોવા મળ્યા છે. જેમ કે રાજપરા, ભરૂચ, આમોદ, વડોદરા, બોડેલી, ખંભાત, સુરત, ડાંગ, નવસારી, આહવામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને લાઈવ વરસાદની વાત કરીએ તો અમદાવાદ સાઈડના, ગાંધીનગર સાઈડના, મહેસાણા સાઈડના વિસ્તારોમાં કોઈક વિસ્તારોમાં ધીમો મધ્યમ વરસાદ પણ શરૂ છે. આ તરફ આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભાવનગર સાઈડના વિસ્તારો, બોટાદ, અમરેલી સાઈડના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ તમે જોઈ શકો છો. વાદળછાયું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. આ તરફ સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના વિસ્તારો તરફ જોઈએ તો ઉના, જુનાગઢ, દીવ, દ્વારકામાં પણ વાદળછાયું વાતાવરણ તમે જોઈ શકો છો. તો આ તરફ આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ આ તમે જોઈ શકો છો, ધોળકા, નડિયાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, વિરમગામ, મોરબી સાઈડના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, નવા મેપના મદદથી દમણ, ભાવનગર, અમદાવાદ સાઈડના વિસ્તારોમાં લાઈવ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને આ વરસાદ ભારે વરસાદના રૂપમાં જોવા મળે છે. આ તરફ ગુજરાત, બિલામોરા, દમણ, આહવા, નવસારી, ભરૂચ, ડાંગ સાઈડના વિસ્તારોમાં જે દક્ષિણ ગુજરાતના ભાગો છે ત્યાં વરસાદ શરૂ થઈ રહ્યો છે. ફૂલફાટ અને ભારે વરસાદ અહીં શરૂ થઈ ગયો છે. આ તરફ ઉપરની સાઈડના વિસ્તારોમાં વડોદરા, અમદાવાદ સાઈડ, ગાંધીનગર સાઈડના, મહેસાણા, પાટણ સાઈડના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. અને આગામી બપોર બાદ 3 કલાકમાં ભારે વરસાદ ગુજરાતમાં થઈ શકે છે. તો તેની વાત આપણે કરીએ તો બપોર બાદ પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં આ વરસાદ ભૂક્કા કાઢશે. અમદાવાદ સાઈડના વિસ્તારો, ગાંધીનગર, પાટણ, નવસારી, ડાંગ, આહવા સાઈડના વિસ્તારોમાં બપોર બાદ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આ તરફ સુરત, દમણ, દીવ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ તરફ વડોદરા, ખંભાત, નડિયાદ, ગોધરા, દાહોદ સાઈડના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. લુણાવાડા, હિંમતનગર, પાટણ, ગાંધીનગર, મહીસાગર, પાલીતાણા સાઈડના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. આ તરફ ઈડર, અંબાજીમાં પણ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. આ તરફ વાત કરીએ તો ઘણા ખરા વિસ્તારોમાં બપોર બાદ વરસાદ જોર બોલાવશે. રાત્રિના સમયગાળાનો આ મેપ તમે જોઈ શકો છો, લાઈવ મેપ. રાત્રિના સમયગાળામાં ગુજરાતમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ઉત્તર ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે, પરંતુ આ વરસાદ હળવો અને ધીમી ધારે રહેશે. જેમાં આપણે વાત કરીએ તો હળવો મધ્યમ વરસાદ આપણે જોઈએ તો ભરૂચ, વડોદરા, ખંભાત, સુરત, નડિયાદમાં ધીમી ધારે વરસાદ જોવા મળી શકે છે. આ તરફ નવસારી, વ્યારા, બિલામોરા, સુરત, ડાંગ, નવસારી, પારડી જેવા વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જોવા મળી શકે છે. આ તરફ દાહોદ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, અમદાવાદ સાઈડના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જોવા મળી શકે છે. હિંમતનગર, પાટણ સાઈડના વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે રાત્રિના સમયગાળામાં. તો દર્શક મિત્રો, કાલની આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં તમે જોઈ શકો તેમ અતિ ભારે વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. તેમાં આપણે વાત કરીએ તો આપણે પાલનપુર, મહેસાણા, હિંમતનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, પટના, સિદ્ધપુર, હિંમતનગર, કડી, કલોલ, લુણાવાડા, ગોધરા, દાહોદમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. આ તરફ આપણે પાલનપુર, સિદ્ધપુર અને પાટણમાં વરસાદનો રેડ એલર્ટ જોવા મળી શકે છે. આ તરફ ઈડરમાં પણ ભારે વરસાદ પડી શકે છે. અને આગળ આપણે વાત કરીએ તો રાધનપુર સાઈડના વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે.
એટલે કાલનો દિવસ ઉત્તર ગુજરાત માટે ભારે રહેશે. ત્યારે બપોરના સમયગાળાથી જ વરસાદ શરૂ થઈ જશે. તો મિત્રો, 2 દિવસ ગુજરાતમાં દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના સાઈડના વિસ્તારોમાં ભારે રહેશે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદી માહોલ જોવા નહીં મળે. અને ત્યારબાદ 2 દિવસ બાદ એક મોટી સિસ્ટમ ગુજરાત તરફ પાછી આગળ વધી રહી છે, જે બંગાળની ખાડીમાં તમે જોઈ શકો છો આ મોટી સિસ્ટમ બની રહી છે, જે ગુજરાત તરફ ધીરે ધીરે આગળ વધશે અને વરસાદી મોટો રાઉન્ડ લાવશે. પરંતુ અત્યારે માત્ર દક્ષિણ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આજે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને હવામાન અંગેની તમને માહિતી જોવી ગમી.